Surat શહેરને ડાયમંડ સિટીના નામથી ઓળખવામાં આવે છે. મોટાભાગના ડાયમંડ સુરતમાંથી જ તૈયાર થાય છે અને એટલે તો સુરતને ડાયમંડનું હબ કહેવાય છે. જ્યારે સુરત એટલે કે ડાયમંડ સિટી છેલ્લા 1.5થી 2 વર્ષથી મુશ્કેલીમાં મુકાયો છે અને મુશ્કેલીનું કારણ ડાયમંડ ઉદ્યોગમાં મંદી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ લાખો રત્ન કલાકારોને રોજગારી પૂરી પાડે છે, પરંતુ ડાયમંડ ઉદ્યોગમાં જ મંદી હોવાના કારણે રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા કેટલા રત્ન કલાકારોએ આપઘાત કરવા સુધીનું પગલું પણ ભર્યું છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દ્વારા થોડા દિવસ પહેલાં જ ઉદ્યોગ મંત્રીને રત્ન કલાકારો માટે રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ મોટી સાઇઝના હીરા કે જે રશિયાની અલ્ઝોરા કંપની પાસેથી ખરીદવામાં આવે છે, તે રફમાંથી બનાવવામાં આવ્યા હોય તેને જી 7ના દેશો ખરીદવાની મનાઈ કરી રહ્યા છે અને આ જ કારણે સુરતનો ડાયમંડ ઉદ્યોગ મુશ્કેલીમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. એક તરફ વૈશ્વિક મંદી અને બીજી તરફ રશિયાની રફમાંથી તૈયાર થયેલા હીરા પર જી 7ના દેશોએ મૂકેલો પ્રતિબંધ ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ધીમે ધીમે સુરતનો ડાયમંડ ઉદ્યોગ પાટા પર આવતો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ડીટીસી દ્વારા વર્ષમાં 10 સાઇટ બહાર પાડવામાં આવે છે અને તેમાં 2024ની બીજી સાઇટ બહાર પડી છે અને રાહતની વાત એ છે કે તેમાં રફના ભાવ સ્થિર રહ્યા છે. જો કે માર્કેટમાં હજુ પણ તૈયાર હીરાની માંગ ન હોવાના કારણે આ રફના ભાવ સ્થિર રહ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે.
ડીટીસીની સેકન્ડ સાઇટ જે જાન્યુઆરીની કમ્પેરમાં સેમ ભાવે આવી છે, તેનાથી ઇન્ડસ્ટ્રીઝમાં એક સ્થિરતા ઊભી થઈ છે, નહીં પ્લસ નહીં, નહીં માઇનસ. એટલે માર્કેટમાં જે અત્યારે ધીમી ગતિએ કામ થઈ રહ્યા છે, તેમાં આગામી સમયમાં ધીરે ધીરે રિકવર થઈને માર્કેટ પોઝિશન પરિસ્થિતિમાં આવશે એવું દેખાઈ રહ્યું છે. જે જી 7 દેશોની જ્યાં સુધી વાત છે, ત્યાં એ કેરેટ અપ એટલે કેરેટ ઉપરના વજનના હીરાઓ છે, તેના ઉપર જ વિચારી રહ્યા છે કે બેન લગાવવી. બાકી પતલા હીરા ઉપર કોઈ બેન નથી આવવાનું, કોઈ એનામાં દિક્કત નથી. એટલે આગામી સમયમાં પતલા હીરાથી જ ઇન્ડસ્ટ્રી મેજોરિટી ચાલતી હોય છે, ત્યારે આગામી સમયમાં ખૂબ સારા એવા તેજી સાથે માર્કેટ પ્લસ રહેશે એવું હું અનુમાન લગાવું છું.
Arvind Rathod, ABC News Gujarat, Surat.